Welcome, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. કુદરતથી મોટું કોઈ નથી. વધારે ચિંતા કરતા લોકો માટે આ સ્ટોરી જરૂરથી સાંભળજો. મિત્રો, કુદરતને જે આપણા ભાગ્યમાં લખ્યું છે તેને કોઈ મિટાવી શકતો નથી અને કુદરતને જે કંઈ છે તે સારા માટે જ કરે છે. તો આજે હું તમને આ સ્ટોરીના માધ્યમથી એ જણાવવાની કોશિશ કરીશ કે આપણી સાથે જે થાય છે તે સારું જ થાય છે, બસ આપણે એને સમજવાની જરૂર છે. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેય પણ કોઈ વાતની ચિંતા ન કરવી જોઈએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એકવાર મૃત્યુના દેવતા યમરાજે એ પોતાના દૂતને ધરતી ઉપર એક સ્ત્રીનો જીવ લેવા મોકલ્યો. યમરાજની આજ્ઞાનું પાલન કરીને તે દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીને ઘેરે જાય છે. પરંતુ જેવો જ તે દૂત તે સ્ત્રીના ઘરે પહોંચે છે તો તે વ્યક્તિ ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે, કારણ કે મરણ થયેલી સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી, જેનાથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી, જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી, ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી. ત્રણેય બાળકીઓમાંથી લગાતાર આંસુ વહેતા હતા. પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ પણ ન હતું. તેના પિતાજી પણ પહેલાં જ મરણ પામ્યા હતા અને હવે એમની મા પણ મરણ પામી હતી. આ દ્રશ્ય જોઈ જીવ લેવા આવેલા દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે હું આ સ્ત્રીનો જીવ લઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઉં તો યમરાજ મને દંડ આપશે. પરંતુ તે દૂતને તે ત્રણેય બાળકીઓનું દુઃખ જોવાયું નહીં, તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર પાછો ચાલ્યો ગયો અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, મને માફ કરો, હું એ સ્ત્રીઓનો જીવ નથી લઈ આવ્યો. દૂતની વાત સાંભળીને યમરાજને દૂત પર ગુસ્સો આવ્યો અને ત્યારે જ દૂતને મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોઈ નહીં હોય. જો તમે મારી જગ્યાએ હોત, તમે પણ એ સ્ત્રીનો જીવ લીધા વગર જ આવ્યા હોત, કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી. તેનાથી એક બાળકી તો સ્તનપાન કરી રહી હતી. તે ત્રણેય બાળકીઓને સંભાળ રાખનાર હવે કોઈ પણ નથી. હવે તમે મને કહો મહારાજ કે આ દ્રશ્ય જોઈ હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈ આવું? મહારાજ, કરુણ દ્રશ્ય જોઈ મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું. હું ખાલી હાથે તમારી પાસે આવ્યો. મારે આજે જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકી અનાથ થઈ જાત. તે બાકીઓની સંભાળ પણ કોણ રાખત? મહારાજ, એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડો સમય આપીએ, જેથી તે બાળકીઓનું પાલન પોષણ થાય અને તેઓ અનાથ થવાથી બચી જાય? આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે, જેના ઈચ્છાથી જીવન મળે છે અને જેની ઈચ્છાથી મૃત્યુ મળે છે. એમ કહીને યમરાજ એ દૂતને કહ્યું, સારું, તો મને ખાતરી આપ કે એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો શું તે સ્ત્રીના બધા જ દુઃખો સમાપ્ત થઈ જશે? ત્યારે યમરાજે કહ્યું, હા મહારાજ, જ્યારે તમે તે સ્ત્રીનો જીવ નહીં રહ્યો ત્યારે તે સ્ત્રી જીવિત રહેશે અને બાળકીઓનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ સાંભળીને યમરાજ પાછા ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે સ્ત્રીનું જીવન નહીં લઈએ એક મોટું પાપ કર્યું અને તેની સજા તને મળશે અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને તો ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવે ત્યાં સુધી તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ના આવે અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસે ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે. યમરાજની વાત સાંભળીને દૂત ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં કયું પાપ કર્યું છે? મેં તો બસ એમ બાળકીઓનું સારું જ વિચાર્યું છે. એમ વિચારીને તે દૂત યમરાજની વાત સ્વીકારી લે છે, કારણ કે તે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા નથી કરી, તો પછી હું મારી મૂર્ખતા પર શા માટે હસું? અને પછી તો દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે. ત્યારે ધરતી પર ખૂબ જ ઠંડી હતી. ઠંડીના કારણે તે દૂત ધ્રુજવા લાગે છે. ઠંડી સહન નથી થતી અને તે સડકના કિનારે બેઠો બેઠો ધ્રુજે છે. ત્યાં અચાનક પોતાને એક મોચી પસાર થાય છે. પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીથી રક્ષક આપતા કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો. ત્યારે તે મોચી સડક કિનારે બેસી રહેલા દૂતને જોઈને તે તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો. તે દૂતની આ દશા જોઈ પહેલાં મોચીએ પોતાના બાળક અને પત્નીના કપડાં લેવાને બદલે દૂત માટે કપડાં રક્ષક આપે તેવા કપડાં લીધા અને તે મોચી દૂત પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ, તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે પણ કંઈ નથી, તો હું તારા માટે આ કપડાં લાવ્યો છું, તે તું પહેરી લે, નહીંતર આવી ઠંડીમાં તો તું મરી જઈશ. મોચીની આ વાત સાંભળીને દૂત મોચીને કહ્યું કે મારે ઘર કે પરિવાર કોઈ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી. આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ? ત્યારે મોચીએ કહ્યું કે ભાઈ, તું ચિંતા ના કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ, તું મારી સાથે મારા ઘરમાં રહી શકે છે. પરંતુ ભાઈ, મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો, પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લીધા છે અને હું તને મારા ઘરે પણ લઈ જાઉં છું. તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દ પણ કહેશે, પરંતુ તું ચિંતા ન કરતો, થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે. કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘેરે ગયો. અને પરંતુ એક વાત અદ્ભુત હતી કે ના તો એ મોચીને ખબર હતી કે જેને પોતાના ઘેરે લઈ જશે તે એક દેવદૂત છે અને ના તો એ મોચીની પત્નીને ખબર નથી કે તેના પતિ તેને ઘેરે લઈ આવ્યા છે તે એક દેવદૂત છે. તેમ આ કોણ લઈને આવ્યા છે અને તેને કપડાં કેમ નથી લાવ્યા? ત્યારે મોચીએ પોતાની પત્નીને બદલે વાત કરતા કહે છે, આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા કપડાં છે, પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર નહોતા, તેથી આપણા કપડાની વધારે જરૂરિયાત એને છે. તો મેં એની મદદ કરી હોત તો એ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી, તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું. ત્યારે મોચીની પત્ની મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે, તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો. આપણા ઘરમાં જ ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે, તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈને આવ્યા છો. મોચીની પત્ની મોચીને ખૂબ જ અપશબ્દ કહે છે. આ બધું પેલા દેવદૂત સાંભળે હતો અને આજ તે દેવદૂત પહેલીવાર પોતાની મૂર્ખતા પર હસે છે. ત્યારે મોચી તેને હસતા જોઈ જાય છે. ત્યારે તે મોચી દેવદૂતને કહે છે, કેમ ભાઈ, તું શા માટે હસે છે? ત્યારે તે દેવદૂત તેમ મોચીને કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસું એના પછી હું તમને કહીશ કે હું કેમ હસું છું, એનો પહેલો હું તમને કંઈ કહી ના શકું.
દેવદૂત પહેલીવાર એટલા માટે હસ્યો કારણ કે તે મોચીની પત્નીને જોઈ શકતો નહોતો કે તેના ઘરે એક દેવદૂત આવ્યો છે, કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે? મોચીની પત્ની તો બસ પોતાના બાળકોના કપડાં ન આવે એ લઈને ચિંતા હતી, એટલે કે જે એની પાસે નથી એટલા માટે મોચીની પત્ની મૂર્ખતા પર દેવદૂત હસે છે અને મોચીની પત્નીને કપડાને પડી છે. મિત્રો, જીવનમાં પણ દરેક માણસ સાથે આવું જ થાય છે. જે વસ્તુ આપણી પાસે નથી કે જે વસ્તુ આપણી પાસે જતી રહી છે, પરંતુ જ્યાં આપણી પાસે છે એની આપણે કદર કરતા નથી. જે વીતી ગયું એને આપણે પાછું લાવી શકતા નથી. એટલા માટે મિત્રો, પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકશો? દસ દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને તે સારામાં સારા ચપ્પલ બનાવવા લાગ્યો અને દેવદૂતના ચપ્પલ ખૂબ જ પ્રસિદ્ધ થઈ ગયા. દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચપ્પલ ખરીદવા આવતા હતા. તેના કારણે મોચીના ઘરની દશા બદલાઈ ગઈ. એટલા બધા પૈસા આવી ગયા કે મોચી રાજા મહારાજાની જેમ જીવન જીવવા લાગ્યો. એક વર્ષની અંદર આજુબાજુમાં તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ જ સારા ચપ્પલ બનાવવામાં આવે છે અને એની જેવા ચપ્પલ કોઈ પણ બનાવી શકતા નથી. તેની આજુબાજુમાં જે પણ રાજાઓ હતા તે બધા મોચી પાસે આવતા લાગ્યા છે. વરસાદ થવા લાગ્યો, પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘેરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે ધ્યાન રાખજે, કોઈ પણ ભૂલ ન થાય અને આ લે નમૂનો, બિલકુલ આવી જ મોજડી બનાવવી છે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી જ બનાવવાની છે. એક પ્રસંગ હતો કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય, પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય, ત્યારે તેને નવી બનાવટના મૂકવામાં આવે છે અને તેનો અગ્નિ સંસ્કાર કરવામાં પણ આવે છે. ખૂબ જ સુંદર મોજડી પણ બનાવવાની છે. યાદ રાખજે, રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચપ્પલ નહીં પરંતુ મોજડી બનાવવાની છે. ધ્યાન રાખજો, કોઈ ભૂલ ના થાય, નહીંતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જશો. મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દૂત તે કિંમતી ચામડામાંથી મોજડી બનાવવાના બદલે ચપ્પલ જ બનાવે છે.
અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતને મોજડી બનાવવાના બદલે ચપ્પલ બનાવ્યા છે, ત્યારે તે મોચી દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થાય અને લાકડી બને તેવું દૂતને મારવા લાગ્યો. ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીને ઘેરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો, પરંતુ ચપ્પલ બનાવજો, કારણ કે રાજાનું મોત થયું છે. આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માગવા લાગ્યો. ત્યારે દેવદૂત હસવા લાગ્યો ને કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં મિત્રો, હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું. અને કહેવા લાગ્યો કે કેવી સજા, અને અને મેં તેને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસે છે? ત્યારે દેવદૂત કહ્યું, જ્યારે હું ત્રણ વખત હસી લઉં ત્યારે હું તમને બતાવીશ કે હું શા માટે હસ્યો હતો. હાલ તો હું કંઈ કહી શકું નહીં. આ જીવનમાં માણસે વસ્તુઓ પાછળ ભાગે છે જેને અને જરૂરિયાત જ નથી. ભવિષ્યને કોઈ જાણી શકતું નથી કે કાલ શું થવાનું છે. ત્યારે માણસે પોતાની પાછળના અનુભવોનો આધાર ભવિષ્યના નિર્ણય લેવો ન જોઈએ અને વિચારે છે કે ગઈકાલે મારી સાથે આવું થયું હોત તો આવતીકાલે પણ મારી સાથે આવું થશે. જ્યારે કાલે શું થશે એ માણસની કોઈ જાણ શકતો નથી. રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂર હતી અને આજે જ્યારે મરી ગયો છે ત્યારે તેને ચપ્પલની જરૂર છે. એટલા માટે મિત્રો, જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીથી જીવન પસાર કરો. વૃદ્ધ અવસ્થામાં આપણે જુવાન બનવાની કોશિશ કરીએ છીએ, જેનું દૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં વિચાર કરે છે કે મને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું રહેશે અને આ આ સજા મારે ભોગવવી રહેશે. એક દિવસ દુકાન પર જાય છે અને તેની પાસે ત્રણ છોકરીઓ આવે અને તે ત્રણ છોકરીઓ એક ઘડી સ્ત્રી પર હતી. એક ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી. જ્યારે દેવદૂત તે ત્રણેય છોકરીઓને જોઈ તો તે તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણેય દીકરીઓના કારણે હું અહીં સજા ભોગવી રહ્યો છું. તે હેરાન થઈ ગયો, કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તો ત્રણેય છોકરીઓ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી. ત્રણેય છોકરીઓ એ કહ્યું કે તમારી સાથે આ ઘરડી ડોશી કોણ છે? ત્યારે પાછે ઊભેલી સ્ત્રી બોલે છે કે આ ત્રણ છોકરીઓ મારી પાડોશી સ્ત્રીની દીકરીઓ છે. બાળપણમાં તેની મા મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી. તેમની પાસે ખાવા માટે પણ કંઈ ન હતું અને તે દીકરીઓને ખાવા માટે દૂધ પણ ન હતું. આ ત્રણેય દીકરીઓ અનાથ હતી, પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીઓની જેમ પાલન પોષણ કર્યું છે, કારણ કે મારે એક પણ સંતાન ન હતું. અને આજે માં આ ત્રણેય દીકરીઓના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે. તે ઘરડી સ્ત્રીનો જવાબ સાંભળીને મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણેય દીકરીઓની મા જીવતી હોત તો તેના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણેય દીકરીઓના લગ્ન ક્યારેય પણ ધનવાન પરિવારમાં ન થાય. એમ વિચારીને દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે. અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને તે બધી વાત કહી કે હું અહીં શા માટે આવ્યો છું અને હું ત્રણ વખત હસવાના આ ત્રણ કારણો હતા, જેના કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો. અને હવે મને સમજાયું કે નીતિ બધાથી મોટી છે. કુદરતથી મોટું કોઈ પણ નથી. તે જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે, પરંતુ આપણે તેને જોઈ શકતા નથી. તો મિત્રો, અમારી આ સ્ટોરી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.